અંગૂઠા છાપ, 4 ચોપડી, 8 ચોપડી ભણેલા વ્યક્તિઓ જો આ દેશનામાં ક્યાંક ને ક્યાંક ગૃહમંત્રી, શિક્ષણ મંત્રી બની શકતા હોય, જેને શિક્ષણનું કંઈ જ્ઞાન ન હોય એ શિક્ષણ મંત્રી હોય, જેને આરોગ્યના અની ખબર ન પડતી હોય એ આરોગ્ય મંત્રી હોય, તો એટલો તો ભણેલો ગણેલો છું જ, ભાઈ ગ્રેજ્યુએશન કરેલું છે. ડંકેની ચોટ ઉપર આ એલાન કરીને જાઉં છું કે હું જવાનો જ છું અને રાજનીતિ એ રાજનીતિ થવી જ જોઈએ.
પણ એ લોકોને ન્યાય અપાવવા માટે તમારે પણ સિસ્ટમનો ભાગ તો બનવું પડશે. જે રીતે ઈસુદાન ગઢવી કહેતા આવ્યા છે કે ભાઈ મારે લોકોને ન્યાય અપાવવો છે એટલે હું પોલિટિક્સમાં આવ્યો છું, એ તો પત્રકાર હતા, તો આપ અત્યારના આંદોલનકારી છો, પણ તમારે સિસ્ટમમાં તો આવવું પડશે ને. ફક્ત વાત તમે પોતે બેઠા હશો એ ખુરશી પર તો પોતે નિર્ણય લઈ, કાલ સવારે યુવરાજસિંહ પોતે શિક્ષણ મંત્રી છે ત્યારે જોવાની મજા આવશે શું થાય છે. આપનું શું કહેવું?
તમે જે રીતે વાત કરી કે ભાઈ 2024, તો મેં એવું જરા પણ નથી કીધું કે હું ચૂંટણી નથી લડવાનો. હું ચૂંટણી લડવાનો જ છું અને આ સિસ્ટમ, તો આ સિસ્ટમમાં જવાનો જ છું. અને સિસ્ટમમાં શા માટે ન જાઉં? અંગૂઠા છાપ, 4 ચોપડી, 8 ચોપડી ભણેલા વ્યક્તિઓ જો આ દેશનામાં ક્યાંક ને ક્યાંક ગૃહમંત્રી, શિક્ષણ મંત્રી બની શકતા હોય, જેને શિક્ષણનું કંઈ જ્ઞાન ન હોય એ શિક્ષણ મંત્રી હોય, જેને આરોગ્યના અની ખબર ન પડતી હોય એ આરોગ્ય મંત્રી હોય, તો એટલો તો ભણેલો ગણેલો છું જ, ભાઈ ગ્રેજ્યુએશન કરેલું છે, તો શા માટે હું ન જાઉં? હું પણ જઈશ. અને આ સિસ્ટમમાં જે સડો છે, આ સિસ્ટમની અંદર જે દૂષણ છે, સિસ્ટમની અંદર જે કચરો આવ્યો છે, એ કચરો સિસ્ટમમાં જઈને હું દૂર કરીશ અને જવાનો જ છું. અને ડંકેની ચોટ ઉપર આ એલાન કરીને જાઉં છું કે હું જવાનો જ છું. અને રાજનીતિ એ રાજનીતિ થવી જ જોઈએ અને રાજનીતિ કરીશ જ, પણ રાજનીતિ એ સામાન્ય લોકોના હિત માટે હશે.
સત્તાધારી પક્ષ કહે છે કે ચાલો અમે તમને મોટું પદ આપી દઈએ છીએ, તમે જેનો વિરોધ કરો છો ત્યાં તમને જ બેસાડીએ છીએ, તો જશો?
મને મારી પાસે જો પાવર્સ હોય, હું XYZ, હા XYZ જગ્યાએ મને એમ કહેવામાં આવે કે ભાઈ તમને આ પાવર્સ આપવામાં આવે છે અને એ પાવર્સથી તમે ચેન્જીસ લાવ્યો, તો હું સ્વીકારવા માટે તૈયાર છું.
હા, પાવર આપે તમને.
કારણ કે હું કહેવાય કે ને ફ્લેક્સિબલ છું. એ રીતે હું એવું માનું છું કે જો સત્તા પક્ષમાં કંઈક સારું કામ થાય છે, આદરણીય હસમુખભાઈ પટેલ ગઈકાલે એક જાહેરાત કરી અને એ જાહેરાત મને સારી લાગી, તો મેં એના વખાણ કર્યા છે. હું હમણાં જ કહી શકાય કે ઋષિકેશભાઈ પટેલ હતા તો એના મેં વખાણ કર્યા છે. જે વ્યક્તિ સારો છે, સારું કામ કરે એના વખાણ જ હોય, પણ જે વ્યક્તિમાં ઉણપ છે, જે જગ્યાએ જે વ્યક્તિ ખોટું કરે છે, તો એની નિંદા થવી જ જોઈએ. અને જો મને કોઈ પાવર આપવાની વાત કરે તો મને એમ કહેવામાં આવે કે તમને આ ધારો કે શિક્ષણ વિભાગ છે તો શિક્ષણ મંત્રી બનાવવામાં આવે છે, તો ચોક્કસપણે હું જઈશ. અને મારી એ જવાબદારી જે હું ગ્રાઉન્ડમાંથી જે જોઈને આવ્યો છું, જે સમજીને આવ્યો છું, એ જવાબદારી એ હું મારી હંમેશા દિલથી નિભાવીશ. હું કેટલું સારું કરી શકું છું, મારામાં જે કહી શકે કે એબિલિટી, કેપેબિલિટી જે છે એનાથી આગળના જો મારો કહી શકે કે જાહેર જનતા છે એ જાહેર જનતાનું સારું થઈ શકતું હોય તો મને કોઈ વાંધો નથી.
યુવરાજસિંહ, આપને છેલ્લો સવાલ કરવો છે, ભાઈ પાસેથી અંતિમ ક્રિયા લઈ એક સંદેશ લઈને પછી આ ઇન્ટરવ્યૂ પૂરું કરવું છે. મારે તમને પૂછવું છે, છેલ્લા ઘણા સમયથી લોકો આ બાબતે સવાલ કરતા રહ્યા છે, યુવરાજસિંહને આજે હું સવાલ કરી દઉં કે કોઈ પણ એક આંદોલનકારી હોય છે, આંદોલન પૂરું થાય પછી એ પોતે બેસી જતો હોય છે, પોતાનું જે કામ હોય છે એ શરૂ રાખતો હોય. યુવરાજસિંહ સતત આંદોલન આપી રહ્યા છે, કઈ રીતે સમય મળે છે, કઈ રીતે મેનેજ કરો છો?
ખાસ કરીને જોવા જઈએ તો દિવસની 24 કલાક હોય છે. 24 કલાકમાં સતત મારો ફોન રેણકા રાખે અને આખા ગુજરાતમાંથી જેને પણ અન્યાય થયો, જેને પણ પીડા હોય એ આવીને વ્યક્ત કરે. આજે આ ભાઈ આવ્યા છે, એની પહેલાં હું હમણાં ચાંદખેડા હતો તો ચાંદખેડા એક ભાઈ મળવા આવ્યા કે ભાઈ અમારી સાથે સો એન સો ભરતી છે, એ ભરતીમાં ખોટું થયું. હમણાં બાયડ, અરવલ્લી બાયડ છે, અરવલ્લી બાયડથી આવ્યા કે ભાઈ અમારી સાથે પણ આ પૈસાની ઉચાપત થઈ છે. આ બધી જ જે બાબતો મને સામે આવે છે, એટલે હું સ્પષ્ટ છું કે મને ભગવાને નિમિત્ત બનાવ્યો છે. મારામાં એવી કોઈ તાકાત કે મારામાં એવી કોઈ અંદરૂની શક્તિ નથી, એ વાત હું બહુ સ્પષ્ટ રીતે માનું છું.
નહીં, સમય કઈ રીતે મળી જાય છે આપને?
એટલા માટે જ મળે છે કે આ અંદરથી જ આવે છે. આજે તબિયત એટલી ખરાબ છે, હું ગઈકાલે ડૉક્ટર પાસે ગયો તો ડૉક્ટરે એમ કીધું કે 3 દિવસ તો તમારે સખત આરામ કરવાની જ જરૂર છે, તમે ઊભા ન થતા, કારણ કે ગળાના જે કાકડા છે એ વધી ગયા છે અને જે એઝિથ્રોમાઇસિનને જે દવા આપી છે એ બહુ હાર્ડ આપી છે. સતત આજે 2 એઝિથ્રોમાઇસિન લઈને હું બોલું છું, પણ આ કહેવાય ને કે અંદરથી શક્તિ મળી રહી છે, કારણ કે જે નિમિત્ત જેને મને બનાવ્યો છે એ નિમિત્ત આ વ્યક્તિ આવ્યો છે, મારી પાસે કંઈક અપેક્ષા લઈને આવ્યો છે. હવે એની અપેક્ષા છે કે યુવરાજસિંહ મને મદદ કરશે, કોઈ કરે કે ન કરે. હવે એની અપેક્ષાને હું કઈ રીતે તોડું? ઘણા લોકો એને સપનાઓ તોડી ચૂક્યા છે, હવે જો હું જ તોડીશ તો મારામાં ને એનામાં ફરક શું રહી જવાનો છે? એટલા માટે જે પણ વ્યક્તિ મારી પાસે આવે છે અને જે પણ કદાચ કોઈ એવી આશા આવે છે કે ભાઈ યુવરાજસિંહ મને મદદ કરશે તો મારે એની મદદ કરવી જોઈએ, ચાહે કોઈ પણ પરિસ્થિતિ હોય. સમય એ હું એડજસ્ટ કરી લઉં છું. સમય બધા પાસે મને ખબર છે 24 કલાક જ છે, પણ કોઈ પણ રીતે 5 મિનિટનું કહી દઉં ભાઈ તું આ જગ્યાએ ઊભો રહેજે, હું રસ્તામાં નીકળું તને મળતો જાય. જે પણ બાબતો હોય એ બાબત હું 2 મિનિટ તો 2 મિનિટ સાંભળીને જાઉં છું ખરી.
જી યુવરાજભાઈ, ભાઈ પાસેથી પણ એક છેલ્લું નિવેદન લેવું છે, છેલ્લી એક વાત કરવી છે. આપને ગુજરાતની જનતા જોઈ રહી છે, શું કહેશો? ન્યાયની અપેક્ષા શું છે? લોકો પાસેથી શું સાથ સહકાર માગી રહ્યા છો?
હું પોલીસ તંત્ર જોડેથી એટલો જ સાથ સહકાર માગું છું કે એફઆઈઆર થાય, પ્લસ કે યોગ્ય તપાસ થાય. અને સરકારને મારી નમ્ર વિનંતી એટલી જ છે કે આ બાબતે ગંભીર રીતે તપાસ થાય, યોગ્ય તપાસ થાય અને એફઆઈઆર દર્જ કરવામાં આવે.
તો આપણી સાથે જોડાયા હતા એ વ્યક્તિ કે જેમના પિતાજી હાલ હયાત નથી, જેમણે પોતાના પિતાજીને ગુમાવ્યા છે, જેમના પિતાજીએ પૈસા આપ્યા હતા. વાત એવી છે, ઘણા ઘણા વિદ્યાર્થીઓ છે એમના પિતાજીએ પૈસા આપ્યા છે, પરંતુ જે રીતે યુવરાજસિંહે કહ્યું એ રીતે એ લોકો સામે આવવા તૈયાર નથી. ભાઈ સામે આવ્યા છે, એમના પિતા આજે હયાત નથી, તેમણે આત્મહત્યા કરી છે અને સુસાઇડ not સામે આવી છે, સમગ્ર કેસ સામે છે, પરંતુ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી. યુવરાજસિંહ તેમની સાથે છે. ભૂતકાળમાં ઘણા આંદોલનને ન્યાય અપાવી ચૂક્યા છે. આવનાર સમયમાં જોવાનું રહ્યું કે આ આંદોલન છે, આ વ્યક્તિ છે ઋષિકેશભાઈ પટેલ, તેમના પિતાએ આત્મહત્યા કરી છે, તેમને ન્યાય અપાવી શકે છે નહીં. જોવાનું એ પણ રહ્યું કે આવા બીજા કેટલા લોકો હજુ પણ છે. પછી જે સાબર બેંકની વાત હોય, માર્કેટિંગ યાર્ડની વાત હોય કે તે પછી ગુજરાતના કોઈ પણ ખૂણાના બેંક અને માર્કેટિંગ યાર્ડની વાત હોય, તે લોકો સાથે શું થયું છે, તે લોકોને લાલચ કોણે આપી, તે લોકોએ પૈસા આપ્યા તો તે પણ પાપના ભાગીદાર બન્યા છે.
એ વાત સ્પષ્ટ છે. યુવરાજસિંહે પણ કહ્યું, શું કાર્યવાહી કરવામાં આવે છે, એ લોકો સામે આવે છે કે નહીં એ પણ એક સવાલ છે. અને આ પ્રકારની જે સિસ્ટમ સેટ થઈ છે કે બેંકમાં ભરતી છે, પૈસા આપો જોબ લઈ જાઓ, માર્કેટિંગ યાર્ડમાં ભરતી છે, પૈસા આપો જોબ લઈ જાઓ. ઋષિકેશ પટેલ કે જે મંત્રી છે તેમણે આ સિસ્ટમ વિશે પણ વાત કરી, પરંતુ આ સિસ્ટમમાં જે કચરો ઉકરડો ભેગો થયો છે એ ક્યારે દૂર થાય છે? ગુજરાતની વાત કેન્દ્ર સુધી કરવામાં આવે છે, ગુજરાત મોડલની વાત દેશ દુનિયામાં કરવામાં આવે છે, પરંતુ આ જ મોડલ શું છે તેની ખરી વાસ્તવિકતા સમયે સમયે સામે આવતી રહે છે. જોવાનું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. વાત એ જ છે કે આ પ્રકારે પૈસા લઈ જે રીતે નોકરી આપવામાં આવે છે તે બંધ થાય. લાખો ઉમેદવારો છે ગુજરાતમાં કે જે આજે સરકારી પરીક્ષાની તૈયારી કરતા હોય છે, આ પ્રકારે અલગ અલગ પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે, પરંતુ આજે નારાજ છે, નિરાશ છે. એનું મુખ્ય કારણ જ આ છે. જ્યારે તમે વાત કરો છો ત્યારે એ કહે છે કે ભાઈ પરીક્ષાની તૈયારી શું કરવી, પેપર તો ફૂટી જાય છે. ભાઈ પરીક્ષાની તૈયારી શું કરવી, પૈસા આપીને લોકો પરીક્ષામાં પાસ થઈ જાય છે અને પોતે જોબ મેળવી લે છે. ભૂતકાળમાં ઘણું થયું છે, એવું નહીં કહેતો કે ફક્ત અત્યારે થાય છે, ભૂતકાળમાં પણ થયું છે, પરંતુ આની પર પૂર્ણ વિરામ ક્યારે લાગશે એ જ સવાલ છે. આ સવાલ લઈને હજારો લોકો આગળ નીકળ્યા છે, એટલે હજારો લોકોના મનમાં આ સવાલ છે, પરંતુ કોઈને જવાબ આજે મળતો નથી. પૈસા લઈને કામ થતું હતું, આજે પણ કામ થાય છે, વચ્ચે દલાલિયાઓ વચેટિયાઓ કામ કરતા રહે છે ને લોકો પણ હવે એ સ્વીકારી ચૂક્યા છે કે પૈસા આપીને જોબ મળે છે. એમાં કેટલાય લોકો હોય છે જે છેતરાય છે, પરંતુ તેમાંથી આત્મહત્યા કરવાના કિસ્સા અમુક બહાર આવતા હોય છે અને આત્મહત્યા કર્યા બાદ પણ તેનો સંતાન બહાર આવી મીડિયા સમક્ષ બોલે કે આ પ્રકારનું થયું હતું, આટલા પૈસા આપ્યા હતા, એ અમુક કેસમાં સામે આવતું હોય છે. ઋષિકેશ પટેલ આજે સામે આવ્યા છે, તેમણે વાત કરી છે, તેને ન્યાય મળશે કે નહીં તેના પર Gujarat Tak સહિત સમગ્ર ગુજરાતની નજર રહેશે. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આ વિડીયો એ લોકો સુધી પહોંચાડજો કે જે આજે મૂંગા છે, જેની સાથે આ પ્રકારનું થયું છે પરંતુ બોલવા રાજી નથી. આ વિડીયો એ અધિકારી સુધી પહોંચાડજો કે જે પૈસા લઈને નોકરી આપે છે. મને આપશો રજા, નમસ્કાર.